નમસ્કાર મિત્રો વધારે ઇન્ફોર્મેશન માં આપણું સ્વાગત છે હું છું ખાસ કરી આપણે માહિતી આપવાની છે કે નૈઋત્ય ચોમાસું આવે એ પહેલા પણ રાજ્યની અંદર કેમ વરસાદ પડી રહ્યા છે શું કારણ છે કે છૂટાછવાયા ઘણી જગ્યાએ વાવણી લાયક વરસાદ પડી રહ્યા છે પ્રીતમ દાદા નો પ્લોટ જૂની બેંક ઓફ ઇન્ડિયા બાજુમાં ગામ વાળુકર તાલુકો ઘોઘા અને જિલ્લો ભાવનગર આ ખેડૂત મિટિંગની અંદર આપણે હવામાન અને ઝેર મુક્ત ખેતી વિશેની ચર્ચા કરવાના છે તો દરેક ખેડૂત ભાઈઓને આ મિટિંગમાં વધારવા માટે ભાવ બધલ આમંત્રણ છે અને ખાસ નોંધ એ લેવી કે આપણો જે સમય આઠ વાગ્યાનો છે તેમાં એક્ઝેટ આઠ વાગ્યા બધા મિત્રો પહોંચી જવાનું મિટિંગ આપણી એક્ઝેક્ટ આઠ વાગ્યા પહેલા જ ચાલુ થઈ જવાની છે ખાસ કરીને જે અત્યારે છૂટાછવાયા વરસાદો પડી રહ્યા છે તેના વિશેની માહિતી આપવાની છે આપ તમામ મિત્રો ખબર હશે કે નૈઋત્યનું ચોમાસું તો મહારાષ્ટ્રમાં જે નિષ્ક્રિય છે હવે જોકે આગળના સમયમાં ક્યારે આગળ વધશે એની પણ આપણે એક બે દિવસની અંદર તારીખ સાથે માહિતી આપું આમ તો આપણે ઘણા દિવસથી તારીખો આપી જ છે છતાં પણ અરબ સાગર ક્યારથી સક્રિય થશે કેવી રીતે આગળ વધશે કઈ કઈ તારીખે કયા જિલ્લામાં આવશે તમામ માહિતી આપણે એક બે દિવસમાં આપશું પણ અત્યારે આપણે નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે એ પહેલા પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદો પડી રહ્યા છે જેમાં આપણે ખબર છે કે જ્યાં વરસાદો પડી રહ્યા છે એકાદ તાલુકામાં હોય બે પાંચ ગામ આવા વરસાદો છે અંદર ઘણી જગ્યાએ અને એ વરસાદ પણ સામાન્ય વરસાદ નથી ઘણી જગ્યાએ બે અઢી ઇંચ કોઈ જગ્યાએ ત્રણ ઇંચ સુધીના પણ વરસાદો પડ્યા એટલે એવું એટલું કહી શકાય કે નૈઋત્યના ચોમાસા પેલા વાવણી લાયક વરસાદો પડ્યા છે આ વરસાદ પડવાનું કારણ એક તો એવું છે કે નૈઋત્યનું ચોમાસું આમ તો મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું એટલે ગુજરાતથી ઘણું નજીક છે એ સાથે અત્યારે આપણે અરબ સાગર ઉપરથી જે પવનો આવી રહ્યા છે જે ભેજ લઈને પવનો આવી રહ્યા છે ભેજવાળા પવનો આવી રહ્યા છે અને એ સાથે અત્યારે રાજ્યનું તાપમાન છે એ પણ ઊંચું છે જેવી રીતે મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે વરસાદો થયા હતા અને એને કારણે જે વાદળછાયું વાતાવરણ થયું હતું એ વાદળો વિખાયા ત્યાર પછીથી થી છેલ્લા એક અઠવાડિયા અંદર તાપમાન સતત ઊંચું આવ્યું છે એટલે અત્યારે ઊંચું તાપમાન છે અને એની સાથે સાથે ભેજ પ્રમાણ છે એટલે આપણે ગરમી ઉકળાટ અને બફારો છે એ પણ અસહ્ય જોવા મળી રહ્યો છે એટલે અત્યારે જે આપણે જોવા જઈએ તો જે અમુક અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદો પડ્યા ત્યાં તાપમાન ઊંચું હતું ભેજનું પ્રમાણ પૂરું હતું એટલે ઊંચા તાપમાનને કારણે ત્યાં લોકલ સિસ્ટમો છે બંધાણી અને એ લોકલ સિસ્ટમો બંધાણી છે કેમ કે સતત ઊંચું તાપમાન હોય એટલે સવારથી લઈને બપોરે બે ત્રણ વાગ્યા સુધી સતત જ્યાં વિસ્તારમાં ઊંચું તાપમાન જોવા મળ્યું હોય ત્યાં હવા ઓછી એન્ટી ક્લોક રાઉન્ડમાં ફરે એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે અને ત્યાં પછી ભેજ એકઠો થયેલી એકઠો થયેલો ભેજ હોય એ થોડા વિસ્તારની અંદર વરસાદના રૂપમાં અસર કરે એટલે કે બે પાંચ કિલોમીટર કે દસ કિલોમીટરના એરિયામાં એ અસર કરે અને એમાં તીવ્ર થંડસ્ટોમ એક્ટિવિટી થાય એટલે ગાજવીજ સાથે ભારે વરસાદો નોંધાયા છે એટલે છૂટાછવાયા વરસાદો જે નોંધાયા છે એની અંદર ખાસ કરીને અત્યાર સુધી જે આપણે ઊંચું તાપમાન અને ભેજવાળું વાતાવરણ હતું જેને કારણે આપણે લોકલ સિસ્ટમો બનીને એને કારણે છૂટાછવાયા વરસાદો નોંધાયા છે જો કે હવે એ છૂટાછવાયા વરસાદો જે નોંધાયા હતા એમાં પણ આજથી રાહત મળી છે આજે નવ તારીખ છે આજથી રાહત મળી છે જો કે હજુ પણ આવનારા દિવસમાં એ રાહત મળી છે એટલે વિસ્તારોની દ્રષ્ટિએ અને તીવ્રતાની દ્રષ્ટિએ રાહત છે છતાં પણ છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ હળવા ચાપટાઓ છે એ હજુ પણ ચાલુ રહી શકે છે ખાસ કરીને દસ અગિયાર બાર તારીખમાં પણ છવાયા વિસ્તારમાં હજુ પણ વરસાદની સંભાવનાઓ રહેલી છે એટલે ખાસ કરીને આજના વિજ્ઞાન આપણે એ જ સમજાવવાનો પ્રયત્ન કરવાનો હતો કે નૈઋત્યના ચોમાસા પહેલા વરસાદ સુકામાં થયો એના જે આ વૈજ્ઞાનિક કારણ હતા મેં આપણે સમજાવવાનો પ્રયત્ન કર્યો ખાસ કરીને હવે છે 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 તે ખૂબ નજીક આજે તારીખ થઈ ગઈ સામાન્ય રીતે જૂને ગુજરાતમાં પ્રવેશ થતો હોય ચોમાસાની શરૂઆત થતી હોય જોકે આ વખતે એવું પણ બનશે કે પંદર તારીખે ન આવે તો એ પછીના દિવસમાં આવશે એ પછીના દિવસમાં ક્યારથી આવશે અને કેવી રીતના વરસાદ આવશે કેટલી તીવ્રતા સાથે આવશે આ તમામ વાત છે આપણે એક થી બે દિવસની અંદર માહિતી આપવાનો પ્રયત્ન કરશું અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતરેક મિત્રોને વિનંતી રહેશે કે આ દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને ને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી રજા આપશો ધન્યવાદ